Viramgam ડાંગર કૌભાંડનો મુખ્ય આરોપી સુફિયાન મંડલી એકાવનમાં દિવસે ઝડપાયો. ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શન બાદ આખરે પોલીસે સુફિયાન મંડલીને ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય એસઓજી પોલીસ અને વિરમગામ ટાઉન પોલીસની સંયુક્ત ટીમે અમદાવાદના જુહાપુરા અને મોરબીના માળિયા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. સુફિયાન મંડલીને માળિયા વિસ્તારમાંથી પોલીસે ઝડપી પાડ્યો. વિરમગામ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટેકાના ભાવે ડાંગર ખરીદી કેન્દ્ર પરથી રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની ઉચાપત કૌભાંડ મામલે પચાસ દિવસ પહેલા વિરમગામના મામલતદારે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં સાત શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વિરમગામ ખાતે એમએસપી ડાંગર ખરીદ કેન્દ્ર ફાળવવામાં આવ્યું હતું, જેમાં વિરમગામ તાલુકો અને પંથકમાં સૌથી વધુ ડાંગરનું ઉત્પાદન થતાં ખેડૂતોએ એમએસપી ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી કરાવીને ડાંગર વેચાણ આપી હતી. વિરમગામ ડાંગર ખરીદી કેન્દ્ર પર કૌભાંડ કરી રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની ઉચાપત કૌભાંડ મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. વિરમગામના મામલતદારે ખરીદ અધિકારી, ગોડાઉન મેનેજર, ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ બે અધિકારીઓ, ગ્રેડિંગ એજન્સીના બે એમ કુલ સાત શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. અત્યાર સુધી ગ્રેડિંગ એજન્સીના એજી નેક ગ્રેડર જયંતિજી દિલુજી ઠાકોર, અજયસિંહ મહિડા તેમજ અજય ચૌધરી, જીતેન્દ્ર પરમાર અને ગતરોજ ડાંગર કૌભાંડનો મુખ્ય આરોપી સુફિયાન મંડલી એમ કુલ અત્યાર સુધી પાંચ શખ્સોને ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે હજુ તત્કાલીન ડાંગર ખરીદ કેન્દ્રના અધિકારી એચ એમ ઠાકોર, વિક્રમ ચૌધરીની ધરપકડ માટે પોલીસે તપાસ હાથ ધરી છે. આ બધા વચ્ચે મોટા ભાગના આરોપીઓ પણ ઝડપાયા, પરંતુ હજુ સુધી ખેડૂતોને ન્યાય મળ્યો નથી. ખેડૂતોને રૂપિયા ક્યારે મળશે અને ખેડૂતોના પરસેવાની કમાણીના રૂપિયા ક્યારે મળશે તે યક્ષ પ્રશ્ન છે.